પંચમહાલ શહેરા તાલુકાના વક્તાપુર ગામની ગ્રામ્ય પંચાયત સમરસ થઈ હતી. આ વખતે સરપંચ પદે રાકેશ કુમાર પટેલ સહિત વોર્ડના 8 સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. પંચમહાલના શહેરા તાલુકાના વક્તાપુર ગામની ગ્રામ્ય પંચાયતની ચૂંટણીને લઈને ગ્રામજનોમાં અનેરો આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો. ગ્રામ્ય પંચાયત સમરસ કરવા માટે ગામના આગેવાનો અને ગ્રામજનોએ સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સમરસ ગ્રામ્ય પંચાયતમાં સરપંચ પદમાં રાકેશભાઈ કેશવભાઈ પટેલ સહિત વોર્ડના 8 સભ્યો બિનહરીફ જાહેર થયા હતા. ગ્રામજનોની જાગૃતતા અને એકતા થકી વક્તાપુર ગ્રામ્ય પંચાયત સમરસ થઈ હતી. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
નમસ્કાર. આ વખતની ચૂંટણીમાં સરપંચ સહિત તમામ બોડી બિનહરીફ ચૂંટાઈ આવી છે. લોકોએ અમારી પર જે ભરોસો મૂક્યો છે તે કાયમ રહેશે. લોકોના પડતર પ્રશ્નોનો નિકાલ કરશું. આગામી સમયમાં જે પણ ગ્રામજનોને મુશ્કેલી પડશે એનું સમાધાન માટેના પ્રયત્નો કરશું. ગામમાં અત્યારે જે પડતર પ્રશ્નો છે તેનો નિકાલ વહેલી તકે આવે, સરપંચ સહિત તમામ બોડી એ પ્રમાણેનો પ્રયાસ કાર્યરત રહેશે. પટેલ રાકેશ.